તેડો દગત. એ ઉમંગ, તને વાંદરો બોલાતા આવડે? બોલ તો. લે, વાહ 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 વાહ. એ ઉમંગ, તે હાવજ ગાંગરે સાંભળ્યું કોઈ દી? કેમ ગાંગરે? આપણે અહીંયા કોઈ દી આવે હાવજ? આમ સિંહ આવે? આ જરૂરથી કોમેન્ટ કરજો. આ હું કઈ સાપનું ઈંડું છે મિત્રો? જરૂરથી કોમેન્ટ. એક જ છે મિત્રો. હાલો મિત્રો, જય માતા, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો? તમે બધા મજામાં છો? હું પણ એકદમ મજામાં છે ને. હવે તો આપણે મજામાં હોય, કારણ કે આપણે કામ બધું પૂરું થઈ ગયું છે મિત્રો. ઈંડું ખડકવાની કાશી હતી, બધી ખડકાઈ ગયો. વરસાદ પછી બધું ખડકણ કમ્પ્લીટ થઈ ગયું છે. તો મિત્રો, હવે બધા મજામાં છે ને. હવે આપણે કારક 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 આવતા રહેશે વિડિયા. તો આપણે જો આ ભઠ્ઠો છે આપણો, પાકી ગયેલો ટના ટન છે, કાંઈ ઘટે નહીં એવો ઈંડું પાકેલી છે. અને આમલે અમારા આલે આવે છે ભરતભાઈ. હું કેવું ભરતભાઈ, સારું ને? છોકરાને શું કરે બધા? દડો ગોતે, ઉડી ગયો. આ મેદાન થઈ ગયું ને, આમાં મેચ રમે હારો. જો અમારે ઉમંગ સાયકલ ઘુમાડે છે. ઉમંગ, આમાં જો સાયકલ આ હાવ નવે નવી છે કા ઉમંગ? હાવ નવે નવી છે ને. ઉમંગને હમણાં લઈ દીધી. કેદી લઈ દીધી ઉમંગ?
મને કઈ ખબર નથી.
એને ક્યાંથી ખબર હોય? 3 વર્ષ જૂનો માસડો છે ને. આમ જો ઉમંગ, હાંક તો જોવો તમે વ્હીલ બિલ લા ધીમે હાંક. આ બેટ તો તું સચિન તેંડુલકરનું લાવ્યો લાગે ભાઈ. વાહ વાહ, બ્રેક મારતો એમ આવડે હો ભાઈ તને. બ્રેક તો સારી છે એની. હા હા. એ ઉમંગ, કેમ તને સાયકલ હાંકવાની મજા આવે? વાહ વાહ. તો આ મિત્રો આપણો ભટ્ટો પાકે છે. એ જો અહીંયા વરસાદ આવ્યો તો આમાં નુકસાન થાય ખરું હો. જો આ ભટ્ટાનો કાગળ ઢાંકેલો છે, લગાવેલો છે સાઈડમાં, કારણ કે પવન વધુ હતો ને એના હિસાબે. શું છે કે અગન હોય ને આગ, એ આમ આગી ન હોવી જાય, હરખું પાકે એના હિસાબે આ કાગળ લગાવવામાં આવે છે. અને આ છોકરા જો, હે, શું કરે ઉમંગ એ? હા. કાળો દડો ખોવાઈ ગયો. હા, તે બેટ લઈને તું રખડશો. બેટ લઈને રખડે, કાળો દડો ખોવાઈ ગયો. તો હવે છોકરાને જડે કે નથી જડતો જોવા જઈએ આપણે. હાલો તો. હાય ભાઈ, હું થયું? દડો ખોવાઈ ગયો. ન્યા ગોતવાનો ખાળિયામાં. હે, ન્યા દડો આવેલો છે એમ ને? તને ખબર જ છે હે? એટલે હા હા મિત્રો, અહીંયા એક ઈંડું છે. તો આ ઈંડું હેનું છે એ કયો તમે. હાલો બતાવો જી મિત્રો, આ ઈંડું હેનું છે તમે જોવો જી. આ જરૂરથી કોમેન્ટ કરજો.
મને ખબર, મને ખબર.
આ હું કઈ સાપનું ઈંડું છે મિત્રો? જરૂરથી કોમેન્ટ. એક જ છે મિત્રો. અને ખાડો ગાળેલો છે ને મોટું ખાડો તો મોટો, ઈંડું મોટું છે. આ મોટી જબર હોપારી હોય ને એવડો કા હોપારી જેવડું ઈંડું છે મિત્રો. જોવો તમે.
મને ખબર.
હેનું છે?
છે.
હા, નાગદાદાનું ઈંડું છે એમ કે ઉમંગ.
દાદા હોય.
પણ મિત્રો, મને તો બહુ ખબર નથી પડતી, પણ આ ઈંડું એનું શું ખબર. અને આ કારણ કે આ નેરાનો કાંઠો છે, તમે જુઓ અહીંયા વાડ છે, એટલે વાડમાં લગભગ તો ઈંડું એનું જ હોવું જોઈએ. આ ઈંડું છે તો આ ઈંડું છે એ સાપનું હોય એવું લાગી રહ્યું છે મિત્રો. તો જરૂરથી એક કોમેન્ટ કરી દેજો કે આ ઈંડું એનું છે, ખ્યાલ હોય એને. અને ભાઈ, તમને દડો જડશે કે નહીં જડે? હે? હા, માતાજી નામ લઈને ઉમંગ કે દડો ગોતી તો જડી જાય એમ. ધ્યાન રાખજો વાડમાં. અમારું ઉમંગ જો ઘોડી બનાવી છે બેટની. અને સાયકલ તો જોવો તમે, કઈ ઘટે આમાં? હાસુ કે ગયો સાયકલ. સાયકલ વિશે, અમારું ઉમંગની સાયકલ વિશે જરાક ભાઈ કોમેન્ટ કરી દેજો હો તમે. હા, જોવો સાયકલમાં કાંઈ ઘટે નહીં. આ નવે નવા ટાંગા છે હો. બ્રેક જોવો તમે, બ્રેક તો જોવા નહીં. જોવો તમે બ્રેક. એક ગઈ ઉમંગ, ગઈ. એ ઉમંગ, એલા હા, એ વાત હશે, ભૂલાઈ ગયો ભાઈ. હવે ઉમંગ પાછો બેટ ઠેરાઈને મેક દે આગળ. જોવો તમે. એ ઉમંગ, હાસુ મને યાદ આવી ગયું. તું કેટલા અવાજમાં અવાજ કાઢશો? અવાજ અમારો ઉમંગ મોલ્લા બોલાય તો. વાહ વાહ, ઉમંગે મોલ્લો બોલાય હો ભાઈ. પછી આપણે કોયલ આવડે? કોયલ?
નહીં.
કોયલ નથી આવડતી. તો તને ગધેડો આવડે બોલાતા? બોલાય તો.
કી?
ગધેડો. એ ઉમંગ, તને વાંદરો બોલાતા આવડે? બોલ તો. લે, વાહ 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 વાહ. એ ઉમંગ, તે હાવજ ગાંગરે સાંભળ્યું કોઈ દી? કેમ ગાંગરે? આપણે અહીંયા કોઈ દી આવે હાવજ? આમ સિંહ આવે? હે, તે જોયેલા?
નીકળ્યા હતા.
આ રોડે નીકળે ને? હા, રોડે હાવજ નીકળે હો ભાઈ અમારા અહીંયા. હા.
નીકળ્યો હતા એક.
હા, તો તને મોલ્લો બોલાતા આવડે? બોલાય તો. વાહ વાહ. પછી મીંદડી? લે, વાહ વાહ. એ ઉમંગ કેમ બોલે ઉમંગ? હા, શું ઓલો, હા, કૂતરા કેમ રોવે? એ તો રોવે. ઉમંગ, હા, કૂતરા કેમ રોવે? હે, એમ રોવે? કૂતરા ભહે કેમ? વાહ વાહ, ઉમંગને ઘણા અવાજ આવડે હો ભાઈ. કા તો એક તો ક્યાં લાઈક, શેર ને કોમેન્ટ કરી દે એમ તું બોલ.
શેર કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.
હા.
આવા વિડીયો આવતા રહેશે.
હા.
આવા વિડીયો જતા રહેશે.
હા, જાતા ન રે, આવતા રે એમ કે આવા વિડીયો આવતા રહેશે. કારક કારક તમે લાઈક, શેર ને કોમેન્ટ કરતા રહીજો ભાઈ એમ કે.
આ વિડીયો આવતા રહેશે.
હા.
લાઈક, શેર, કોમેન્ટ કરજો.
હા, ને હવે અમે 5 દિવસ પછી અમારું પાછું વેકેશન ખુલી જાય કે તો.
અમે ખાલી 5 દિવસમાં પછી વેકેશન ખુલી જશે.
હા, એટલે અમે પાછા ભણવા આવ્યા જવા.
અમે પાછા ભણવા વ્યા જશું.
જવાનું છે ને ભણવા? ભણવા જવું જ પડે ને કામમાં. એટલે ભાઈ, કેમ છે દડાનું?
નો જડ્યો? સરસ લ્યો. હવે એમાં શું છે કે ભાઈ, એમાં આટા નથી મારવા, એ દડો લઈ આવજો નવો તમે, નહીતર કઈક વળી લઈને લે. ઈ મારે પૈસા દેવા ને તમે રમો.
હા.
લે વાહ હીરા વાહ, હીરા કૂતરું ભાઈ ભાઈ.
કૂતરો છે, કૂતરો.
એ હીરા, આમ જોતો તને શું બોલાવતા આવડે? તો આગળ બોલતો ને કઈક શું આવડે ઉમંગ? હીરા શું આવડે?
અવાજ બીજા બીજા કાઢતા હોય.
અવાજ આવડે તને કઈ કાઢતા બીજો? ગધેડો બોલાવતા આવડતા છે, આવડે તને હીરા ગધેડો?
અપાવલી.
હે,
મ્યાઉ. મીંદડી.
એ તો મીંદડી બોલે.
મીંદડી છે. ખબર ઓલી બકરી.
આ અમારે ભાઈ ઉજય નાનો હતો ને ઉમંગ જેડો ત્યારે સાયકલ લાવેલા હતા, એટલે આ સાયકલ ને મિનિમમ 5 થી 5 વર્ષ થઈ ગયા ભાઈ.
એમ ન હોય, આમ રફતારને આમ હોય.
આ જોવો તમે જી સાયકલ ની પણ દશા બેહાડી દીધો ભાઈ, કઈ ઘટે સાયકલમાં જોવો તમે, કાંઈ સારું નથી રાવ તેલું.
હાલ બટા.
જો આ લાગી જાય. જોવો જી સાયકલ કેમ ઊભી રહી ગઈ. હા વાહ, લે એ ગઈ.